રામ રામ સીતારામ મિત્રો, તો આજે આપણે જઈ રહ્યા છીએ પરાશર મહાદેવના મંદિરે, જે આવેલું છે mahmedabad તાલુકાના haldarvas ગામના કોઠીપુરા વિસ્તારમાં. આ વાત્રક નદી છે, જે મહાભારત કાળમાં આને વૈત્રવતી નદી તરીકે ઓળખવામાં આવતી હતી. વાત્રક નદી રાજસ્થાનના ડુંગરપુરમાંથી નીકળી ગુજરાતના મેઘરજ તાલુકામાં પ્રવેશે છે. આ નદી આગળ જતાં આ નદી સાબરમતીમાં ભળી જાય છે. આપણે જ્યાં ઊભા છીએ તે mahmedabad તાલુકાના haldarvas ગામના કોઠીપુરા વિસ્તારમાં ઊભા છીએ. આ નદીના કિનારે અતિ પૌરાણિક સ્થળ પરાશર મહાદેવનું મંદિર આવેલું છે. આ નદીની વિશેષતા એવી છે કે આનો પ્રવાહ દોઢ એક કિલોમીટર સુધી પૂર્વ દિશામાં જાય છે. એનામાં દોઢ એક લાખ જેટલા શ્રદ્ધાળુઓ નદીમાં સ્નાન કરવા માટે આવે છે. ભૃગુ ઋષિ અને પરાશર મહાદેવ, ભગવાન વેદવ્યાસ જેમને મહાભારત લખેલું, એમના પિતાજીના ભક્તોએ આ શિવલિંગ સ્થાપેલું છે, એટલે કે પરાશર મહાદેવ. પહેલાં મહાદેવના દર્શન કરીશું આપણે પછી. તમે જોઈ શકો છો કે પરાશર ઋષિ મહાદેવનું શિવલિંગ છે અને આ સ્ફટિકમાંથી બનેલું છે. આ છે હનુમાન દાદાની પૌરાણિક મૂર્તિ અને અને આ છે રિદ્ધિ સિદ્ધિ સહિત ગણપતિ દાદાની અતિ પૌરાણિક મૂર્તિ. ઓગણીસો ત્યાસીમાં ભયંકર પૂરના કારણે પરાશર મહાદેવનું મંદિર ધ્વસ્ત થઈ ગયું હતું. હાલ જે છે મંદિર તે એ બનવાનું, નવું મંદિર બનવાનું ચાલુ છે, જે તમે આગળ જોયું હશે. હર હર મહાદેવ મિત્રો, વિડીયો ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.